લોકસભામાં કોંગ્રેસના સાંસદ ધીરજ સાહુના ઘર, ઓફિસ, લોકરોમાંથી આઈટીની રેડમાં 250 કરોડ રૂપિયાની રકમ અધધધ કહી શકાય તેવું મળતા ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે કોંગ્રેસ પર શાબ્દિક હુમલો કર્યા છે. ઉધના કાર્યાલય બહાર કોંગ્રેસ સામે બેનરો, પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ઉધના ખાતે આવેલા ભાજપ કાર્યાલયમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં સી.આર. પાટીલે કહ્યું હતું કે કોંગ્રેસના સાંસદ ધીરજ સાહુ અને તેમના સંબંધીઓ તથા મિત્રના 10 સ્થળેથી 250 કરોડથી વધુની રોકડ રકમ મળી છે. રકમ એટલી મોટી છે કે તેને ગણતા હજુ 2 દિવસનો સમય લાગી જશે. તેમ છતાં આ ભ્રષ્ટાચાર મામલે કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગે અને સોનિયા ગાંધી આ સંવેદનશીલ મુદ્દે મૌન છે, તે પાછળનું કારણ પણ જનતાને જણાવવું જોઈએ. જે વ્યક્તિ લોકસભામાં બે વખત હાર્યા હોય અને કોંગ્રેસે તેમને ત્રણ વખત રાજ્યસભા સાંસદ બનાવ્યા, તેની પાછળનું કારણ જણાવતા કોંગ્રેસ પાસે જનતા સવાલ કરી રહી છે. એવી તો કેવી ડીલ હશે કે બે બે વખત લોકસભા ચૂંટણીમાં જનતાએ જાકારો આપ્યો, છતાં ત્રણ વખત રાજ્યસભાના સાંસદ બનાવ્યા? રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં તેમની સાથે હતા, તેથી તે સ્પષ્ટ થાય છે કે ધીરજ સાહુ ગાંધી પરિવાર સાથે નજીકના સંબંધ ધરાવે છે. પાટીલે કહ્યું હતું કે 250 કરોડથી વધુની રોકડ રકમના મુદ્દે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા દ્વારા જણાવ્યું કે દેશની જનતાનો એક એક રૂપિયો પાછો આપવો પડશે, તે મોદીની ગેરંટી છે. એક બાજુ દેશમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવા કામ કરતી ભાજપા સરકાર છે, તો બીજી તરફ ભ્રષ્ટાચારી ગેંગ એક થઈ જનતાને ગેરમાર્ગે દોરે છે. રાહુલ ગાંધીની મોહબ્બતની દુકાનમાંથી નોટોના પહાડ નીકળ્યો છે. આ તો હજી એક દુકાન છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતા અને ગાંધી પરિવારે જણાવવું જોઈએ કે તેમના સાંસદ પાસેથી આટલી મોટી રકમ કેવી રીતે મળી અને કયા નેતાની ઇશારે કામ કરી રહ્યા છે. આ કૌભાંડનું નામ ગાંધી કરપ્શન સેન્ટર રાખવામાં આવે તો ખોટું નહીં કહેવાય.
કોંગ્રેસના રાહુલ ગાંધીના, સોનિયા ગાંધીના અને ખડગે, એમના ખડગેજીના આશીર્વાદ સાથે આવા કૌભાંડો થતા રહ્યા છે. ઇન્ડિયા એલાયન્સ પણ આવા જ કૌભાંડીઓનું ગ્રુપ છે અને એટલા જ માટે આ આવો ભાઈ સરખા મળીએ એવું જે કહેવત છે કે એમાં આપણને દેખાય છે કે બધા સૌ સરખા છે, લૂંટીને સરખા ભાગે વેચી લેવું કે બધા લૂંટમાં ભાગ લેવો એ એમની એક પ્રકારની માનસિકતા છે. અને આવા જ લોકો ભેગા થઈને દેશના ગરીબોની જે કમાણી છે, ગરીબોનો જે અધિકાર છે એને લૂંટી રહ્યા છે ને આમાંથી આ પ્રદર્શિત થઈ રહ્યો છે. મારી તો આપના માધ્યમથી લોકોને પણ કહેવું છે કે મોદીની જે ગેરંટી છે કે આવા ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ નાખી દેશે, મોદીજીની ગેરંટી છે કે ગરીબોના લૂંટેલા એક એક પૈસાને પાછા લઈ આવવામાં આવશે. મોદીની ગેરંટી એ બ્રહ્મવાક્ય છે. એમણે કહ્યું છે કે હું કોઈ ભ્રષ્ટાચાર ચાલવા નહીં દઉં, કોઈ ભ્રષ્ટાચારીને છોડીશ નહીં, એ પણ મોદીની ગેરંટી છે. અને એક પછી એક આવા જે કૌભાંડો બહાર આવે છે, એમાંથી સાબિત થાય છે કે આવા કૌભાંડીઓને ઉઘાડા પાડવામાં, એમને જેલના સળિયા પાછળ ધકેલવામાં મોદીજી કોઈની શેરશરમ રાખતા નથી અને રાખશે નહીં. ગરીબોનો અધિકાર ચોક્કસ પાછો અપાવશે, એ મોદીની ગેરંટી છે. તો મિત્રો, હું આપ સૌના માધ્યમથી પૂરા ગુજરાતના લોકોને આ જણાવવા માંગુ છું કે આ કોંગ્રેસીઓને ઓળખી લો. આ કોંગ્રેસીઓ એમને સત્તાના માધ્યમથી પૈસા ભેગા કરવા સિવાય એમની પાસે કોઈ કામ નથી. રાહુલ ગાંધી હોય કે સોનિયા ગાંધી હોય કે ખડગેજી હોય, એમણે પોતે આ બહાર આવીને આના નિવેદન કરવા.
વધુમાં surat ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ગરબાનું આયોજન પણ કરાયું હતું. ત્રણ રાજ્યમાં ભાજપ ચૂંટણી જીતી ગઈ હોવાથી તેને ગરબા રમીને ઉજવણી કરાઈ હતી. ભાજપ કાર્યકરો સાથે મહિલા કાર્યકરો પણ ચણિયાચોરી પહેરી ગરબે ઝૂમતી જોવા મળી હતી. ગરબા હેરિટેજમાં સ્થાન મળ્યું છે તે પણ કારણે ગરબા રમાયા હતા. ગુજરાતના ગરબાને આંતરરાષ્ટ્રીય સ્તરે મોદી સરકારે સન્માન અપાવ્યું હોવાની પણ લાગણી વ્યક્ત કરાઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.